નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું હિરલ આપની સાથે. અમરેલી જિલ્લામાં સિંહોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, જે ગૌરવની વાત છે, પરંતુ સાથે જ ગ્રામ્ય વિસ્તારોમાં સિંહોના આટાફેરા અને પશુઓના મારણની ઘટનાઓ પણ વધી રહી છે, જેના ડરના કારણે એક દુર્ઘટના સામે આવી છે. અમરેલીના ખંભાના ઉમરિયા ગામે વાસુરભાઈ કામળિયા નામના ખેડૂત પોતાની વાડીએથી બળદગાડું લઈને પરત ફરી રહ્યા હતા. તે સમયે અચાનક સિંહે બળદગાડા પાછળ દોડતા બળદો ભયભીત થઈ ગયા હતા. સિંહના ડરથી બળદગાડું નિયંત્રણ ગુમાવીને સીધું વાડીના કૂવામાં ખાબક્યું હતું. આ અકસ્માતમાં એક બળદનું કમનસીબે મોત નીપજ્યું હતું, જ્યારે બીજા બળદને બચાવવા માટે અમરેલી ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર વિભાગના જવાનોએ ક્રેનની મદદથી અને પોતાના જીવના જોખમે ઊંડા કૂવામાં રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. 5 કલાકની ભારે જહેમત બાદ બીજા બળદને હેમખેમ બહાર કાઢવામાં આવ્યો હતો અને બળદગાડું પણ બહાર કાઢવામાં આવ્યું હતું. આ ઘટનાના પગલે ખાંભા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત વહીવટી તંત્રની ટીમ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ગ્રામજનોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા અને ફાયર વિભાગની બહાદુરી ભરી કામગીરીને બિરદાવી હતી. Dharmesh Mehta, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.